થેલીમાં પણ રાખે છે.
થઈ ગયું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલ અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અમે કામ પર આવી ગયા છે અને સંજુ આ બાજુ દેખો, મોટા મોટા બૂટ લઈને આવે છે. મોટા મોટા બૂટ લઈને આવે છે સંજુ. અને આ બૂટ હવે મને પહેરાવાનો છે આજે એવું લાગે છે. અને દેખો કેટલો મોટો બૂટ. તો ફ્રેન્ડ્સ, મગફળી છે ને બહુ મોટી થઈ ગઈ ને એટલે અંદર પગમાં મૂકવા પણ બીક લાગે ને એટલા માટે બૂટ પહેરીને અને હવે આજે કામ કરવાનું છે.
જનાવર હોય.
અને મોર પણ નારિયેલી પર એ ચડી ગયા છે ને તો કેટલો બધો અવાજ કરે નહીં.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા ફ્રેન્ડ્સને. અને નવા તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાફ કરીને પહેર લઉં.
મારા પણ એમ ઠોકી આપને.
તારા હારા છે અને અહીં દેખાતું તને.
હા, પણ એમ ઠોકી દે, કદાચ અંદર કંઈક હોય.
ઠોક્યા હે.
આપણે સેફટી માટે પહેરતા હોય ને અંદર જ કંઈક હોય તો ઠોક્યા ઠોક્યા કરે છે. તોય છતાં હું છે ને મોજા પણ પહેરી લઉં ફ્રેન્ડ્સ, કેમ કે બૂટ છે ને પહે એમ પહેરાય ને હું કહે છે.
વાડી બીજાની, બુટે બીજાના.
<laughs> તો ફ્રેન્ડ્સ, વાડી પણ બીજા ભાઈની છે અને બૂટ છે ને અહીંયા બીજી વાડીએથી જોડેથી લઈ આવ્યા છે. તો હેંડો હવે પહેરી લઉં હું મોજા ને સંજુ બૂટ પહેરે છે. હવે પહેરી લીધો
બાકી છે.
તો પહેરી લે.
હમ થઈ ગયું. હાલો, આર્મી જતા હે ને એમ.
<laughs> તો સંજુ છે ને આર્મીમાં જતો હોય ને એવી રીતના પહેરી લીધા છે. તો હવે હું મોજા પહેરીને પછી પહેરી લઉં. લે ચાલશે, હું મોજા પહેરી <laughs> મેં પછી બૂટ પહેરતા કેવી લાગુ એમ મસ્ત. મેં કોઈ દિવસ હજી એવડા મોટા બૂટ નથી પહેર્યા.
હમ
બાપરે, તો મને પગ પણ. તો ફ્રેન્ડ્સ લે આ લઈને હું ચાલુ પેલી બાજુ અને આપી દેજો.
હા,
તો ફ્રેન્ડ્સ આ બૂટ પહેરીને છે ને મને એમ લાગતું નહીં કે હું ચાલું, મને પડી જવાશે ને એવું લાગે, પણ અહીંયાથી મારે પહેરવાની જરૂર નથી, પણ તોય છતાં હું પહેરી દીધો. અને સંજુ પેલી બાજુ અહીંયા આવીને તો ખિસકોલીઓ અમને રોટલી લઈને આવે ને તો રોજ દેખતી હોય અને ખાવા માટે કરે ને, આજે રોટલી નહીં લઈને આવ્યા ને એટલે એમને આપી દે.
એક જ હતું બીજું લઈને
બીજું હતું પણ છે ને અત્યારે વધારે નહીં દેખાતા, દસ અગિયાર વાગે એટલા બધા આવશે.
બપોરે.
આ એક વસ્તુ પકડ, દસ અગિયાર વાગે એટલી બધી આવશે ને ખિસકોલીઓ ને એવું બધું, એટલે એમને પણ આપવું જોઈએ ને, બધા માટે રાખવું જોઈએ. તો દેખો આ બાજુ આ પહેલાં અમે આવતા હતા ને તો કેટલું ખડ હતું ને. સંજુ મને એમ લાગે કે હું આવડી નાની છું એમ લાગે, બૂટના નીચેનું એમ લાગે કે એટલી મેં છું જ નહીં, એમ થોડાક ઢીલા પડે છે. અને ફ્રેન્ડ્સ આજે છે બીજું નોરતું અને બધાને નવરાત્રિની શુભકામના, કેમ કે કાલે અમે બ્લોગ નથી બનાવ્યો પહેલાં નોરતાના દિવસે, તો બધા મસ્ત એવા ગરબા રમવા પણ જતા હશે. તો અમને પણ કમેન્ટ કરીને કહેજો કે કેવી મજા આવે છે. અમે તો ચાર વર્ષથી અમે કંઈ નવરાત્રિ જોવા એકવાર ગયા હતા, પણ પછી રમવાની ને એવી મજા નહીં આવે, કેમ કે આપણે બીજાથી આ બાજુ કામ કરવા માટે આવ્યા હોય એટલે છે ને એકદમ ઘૂસી નહીં જાય, ગરબા રમવા માટે ઘૂસી નહીં જવાય. એટલે એક જગ્યાએ ગયા હતા પણ ત્યાં રમવાની પણ મજા નહીં આવી, એટલે એક બે રાઉન્ડ ફરીને આવતા રહ્યા હતા. ને આ વર્ષે તો ખબર નહીં ગરબા પણ રમવા નહીં મળે. તો હાંડો હવે આવી ગયું છે ને હવે નીંદવાની શરૂઆત કરી દઈએ. તો મળીએ હવે થોડી વાર રહીને. નહીં સંજુ, કંઈક અંદર દળ ભરાઈ જો. તો આવું મોટું મોટું ખડ છે ને એ જ અમારે લેવાનું છે નહીં સંજુ? ઓ સંજુ, આ તો થાકી જવાય આના પહેરીને ચાલીને આવતા આવતા.
બસ આટલામાં તને થાકી દેવાય. આર્મી વાળા કેટલા વજન વાળા પહેરતા છે એની ખબર પડતી.
સાચી વાત, સાચી વાત, એમનામાં તાકાત હોય ને.
લેડીઝ પહેરે ને જેન્ટ્સ પહેરે.
હા, સારું કહેવાય, કેટલી આમ કસરત કરતા હોય, કેટલી ટ્રેનિંગ લેતા હોય, પછી આવું બધું પહેરીને જાય.
હા, અહેસાસ થઈ ગયો ને હવે બસ
હા, થઈ ગયો હાંડો. હવે આ દાંતેડા
છે અંદર.
તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહીને.
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે. હવે ટાઈમ થવા થાય એટલા માટેના બાજુ પાણી પીએ છે ખાટલે બેઠી બેઠી. અને આ બૂટ આપવા જવાનું છે, મૂકી આવું બીજી વાડીએ. સવારે પાછું આવવાનું થાય તો પાછો લઈ આવે છે. બોટલ લઈ કઈ લીંબી છે
તો ફ્રેન્ડ્સ, હવે અમે જવાની તૈયારી કરીએ છીએ અને આ બાજુ દેખો સંજુ મગફળીઓ
ખાવા માટે થોડીક ઉપાડી. અમારે એવું કામ હોય.
થોડીક મગફળી અમને આપી છે તો લઈ જઈએ હવે, નહીં સંજુ? તો આટલી આટલી હવે વીણવાની છે નહીં સંજુ? આટલી વેણાઈ છે અને આ સંજુ છે ને સારી રીતે વેણતો પણ નથી,
કાચી થોડી બનાવી છે,
થેલીમાં પણ રાખે જ છે. હવે
બપોર સુધીનું જ કામ છે. પાછા કાલે આવતા આવે જવાનું.
કાલે પાછા આવશું, પણ આજે બપોર સુધી કામ કર્યું કેમ કે તડકો વધાર અને એટલે પછી હેરાન થવાય ને, એટલે બપોર સુધી જ આવ્યા અને હવે પાછા કાલે આવશું એટલે પૂરું થઈ જશે નહીં.
હમ તો ફ્રેન્ડ્સ, હવે તડકામાં ચાલતા ચાલતા જઈએ છે.
તડકો તમને એકદમ બપોરનો લાગતો હશે, પણ હજી છે ને બાર ને દસ જ થી નહીં સંજુ?
તડકો તે ભૂકા કાઢી નાખ્યો છે.
ટાઈમ ટાઈમ ઓછો હજી છે, પણ તડકો એવો દેખાય ને કે એકદમ બપોરનો ટાઈમ થઈ ગયો હોય ને, એ એક દોઢ વાગ્યો હોય ને એવું લાગે નહીં.
હમ
પણ હજી એટલો નહીં, આમ તો એ પાછા હાલીને જવાનું ને એવું બધું વિચારીને અમને કીધું કે થોડાક વહેલા છોડી દીધા.
થોડાક વહેલા છોડી દીધા. અને હું એટલા માટે તો વાળ નહીં કપાવતો, કેમ કે ઉપર છાંયો રહે ને માથા પર, એટલે
ચાલો રાખવાનું લીધું
બે દિવસમાં કંઈક કપાઈ દઉં. હવે કાલે નહીં તો પરમ દિવસે જાઉં કંઈક બજારમાં જોતો જોતો મારા જેવો હેન્ડસમ છોકરા જોડે.
તો સારું.
મારા વાળની સ્ટાઇલ બદલી નાખે બધા. તો ચાલો હવે મળીએ રૂમ પર જઈ. તડકામાં વધારે બોલાય એમ છે નહીં.
તો ફ્રેન્ડ્સ, આવીને હાથ પગ ધોઈને હું તો થોડીક વાર આરામ જ કરી લીધો. તો હું સૂઈ જ ગઈ હતી થોડીક વાર, આમ સૂઈ નથી ગઈ પણ ખાલી થોડોક આરામ કર્યો. અને આ બાજુ સંજુ પણ થોડીક વાર બેસી રહ્યો હતો અને અત્યારે હવે ખાવા માટે બેસી ગયો છે. શર્ટ પણ કાઢી લીધું છે ને.
ગરમી કેવી થઈ એટલા માટે.
હમ એમ તો રોટલી તો લઈ ગયા નતા, એટલે પછી શાક ને છાશ એવું બધું અહીંયા જ લઈને આવતા રહ્યા. એટલે અહીંયા સંજુ શાંતિથી ખાઈ લી, પછી આરામ કરે ને ત્યાંથી પછી ભૂખ લાગી હોય ખાવાનું પેલે થાય, પણ ખાઈને પછી પાછું ચાલવાનું હોય ને એટલે ગમે નહીં, નહીં સંજુ?
હમ
એટલે સંજુ લઈને જ આવતો રહેશે અને બેસી ગયો છે.
મારે એકલાને ખાવાનું.
તારે એકલાને ખાવાનો, મને પૂછતો પણ નથી.
પૂછીને ઉભરો તો ઉપવાસ કરે તો મારે કઈ રીતે પૂછવાનું?
શું છે શાક સંજુ?
બટાકાનું શાક છે અને રોટલી શાક, ડુંગળી
તો સારું સારું. ડુંગળી તો ઠેલીમાં હતી, આપું?
કાલે હો જોશે મારે નાની કાઢ.
તો ડુંગળી પણ આપી હતી એટલે હોય ને પછી ખાવાનું હોય ને કે સંજુ ડુંગળી ઠેલી. તો ફ્રેન્ડ્સ, મને તો ત્યાંથી મગફળી આપી છે, તો હું થોડીક મગફળી ખાઈ લઉં. એ તો મને યાદ જ નહીં સંજુ, મેં કહું કે હું બેહી રહું, મને ખબર જ નહીં, યાદ જ નહીં બોલ. તો હેન્ડો ફ્રેન્ડ્સ, મને ત્યાંથી આપી હતી કે તમે બે ત્રણ છોડવા ઉપાડી અને લઈ જાઓ એમ. તો પછી પાછ ત્યાં લીંબી પણ હતી, તો લીંબુ પણ આપ્યા હતા. ખાસા બધા છે, હમ ખાસા બધા લીંબુ છે. તો દેખો લીંબુ ને મગફળી ને બધું કેટલું બધું છે ઠેલીમાં. તો આટલી મગફળી અંદર જ રહેવા દઉં અને આ બાજુ લીંબુ ને થોડીક મગફળી હું કાઢી છે અને વધારે નહીં ખાતી મગફળી, પછી વધારે ખાઈને પાણી પીએ ને તો મને વધારે નહીં પેલું એ લાગે ગરમી. હવડે હાથ પગ ધોયા ને તો ગરમી તો ચાલુ જ કે. એટલે સંજુ આ છે ને તારે સંજુ નાસ્તો છે પાછો મૂકી દેજો, સાંજે ખાજો. અને આ લીંબુ મસ્ત એવા દેખાય છે શરબત બનાવવાના નહીં.
હમ
કેટલા છે?
આમાં શું ગણવાનું હોય?
અહં
હમ
સારું, તો હેડો ફ્રેન્ડ્સ, જમી લઈએ હવે, હું પણ ખાઈ લઉં.
તો ફ્રેન્ડ્સ, હું નાઈન લીધું છે હવે, જાગીને જ નાઈ લીધું મગ. આ બાજુ મગ સાફ કરે છે, આજે મગનું શાક બનાવવાનું છે અને એક સાઈડ ચા બને છે.
સાફ કરી લઉં, હજી વાર છે પણ બધું કમ્પ્લીટ કરી રાખું, મારે હજી નાવાનું બાકી છે.
તો આરોડીની છે એટલે
હમ
હમ ફટાફટ નાઈ લેવાય જાગીને. કેવી ગરમી થતી હતી ખબર હવે તને હમણાં થઈ છે,
પણ મારે કપડાં નહીં સુકાતા, સવારમાં નાઈને કપડાં ધોઈ હતી ને.
ચા થઈ ગઈ.
તો ફ્રેન્ડ્સ, ચા પી લીધી છે અને હવે હું પણ નાહી લઉં. વાસણ હજુ ઘસીશ, પછી નાહવાનું થશે. તો હેડો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.